Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો અમદાવાદના શહેરમાં નવરાત્રીના તહેવારમાં અનેક આયોજકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ બધામાં સાઉથ બોપલ ખાતે યોજાતા હેલ્લારો બે હજાર પચીસ ગરબા અનોખા છે. આ એક દિવસીય આયોજનમાં પ્રાચીન ગરબાને પ્રાધાન્ય આપવામાં આવે છે. આગામી છવ્વીસ સપ્ટેમ્બરના રોજ જીમખાના ખાતે હેલ્લારો બે હજાર પચીસ ઇવેન્ટ યોજાશે, જેની લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ હતી. આ ઇવેન્ટમાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના એસપી ડોક્ટર શ્રુતિ મહેતા સામેલ થયા હતા. તો આ વર્ષે એક એવી બેન્ડને બોલાવવામાં આવી છે કે જે ગુજરાતી પરંપરા અને સંસ્કૃતિના ગરબા રજૂ કરશે.
ફેમિલી ખૂબ જ સારું ગ્રુપ છે અને તેઓ હંમેશા ગુજરાતી કલ્ચરને સપોર્ટ કરવા માટે અને એમાં પણ ખાસ કરીને દિવ્યાંગ બાળકોના દ્વારા બનાવેલી વસ્તુઓનો ઉપયોગ કરીને એમને સપોર્ટ કરીને કામ કરવા માટે જાણીતા છે. તો બસંત બહાર અને મંચ બંનેના સહયોગથી હવે જે નવરાત્રિનું સેલિબ્રેશન બસંત બહાર બોપલ ખાતે થવા જઈ રહ્યું છે, એમાં ખૂબ જ ઉત્સાહથી બધા ભાગ લે અને જે ગુજરાતની પરંપરા છે, ગરબા છે, કે જે નવ દિવસ માતાજીની આરાધના માટે આપણે બધા સાથે મળીને રાસ રમીએ છીએ, ગરબા કરીએ છીએ. એની પાછળ બીજું જોઈએ તો હેલ્થ રિલેટેડ પણ થોડુંક છે, કારણ કે કોઈ પણ પરંપરા તમારા શરીરને સાચવવા માટે બનેલી હોય છે. તો આ રાત્રોમાં વર્કઆઉટ કરવાથી શરીર વધારે સ્વસ્થ બને છે, પિત્તની પ્રકૃતિ હોય તેમને તકલીફ ઓછી પડે છે. તો આ બંને વસ્તુઓને ધ્યાનમાં રાખીને હું બસંત બહાર અને મંચને ખૂબ અભિનંદન આપું છું.
અમારા બેન્ડની વિશેષતા એ છે કે અમે બહુ જ ટ્રેડિશનલ, બહુ જ પારંપરિક ગરબા બહુ જ યુનિક વેમાં એક સરસ પરફોર્મન્સ સાથે અમે લોકો પ્રસ્તુત કરીએ છીએ. એ જ અમારી ખાસિયત છે અને એના માટે જ અમે લોકો ઓળખાઈએ છીએ કે એક યુનિક પ્રેઝન્ટેશન સાથે કઈ રીતે આપણા ટ્રેડિશનલ ગરબા પરફોર્મ કરી શકાય.
ખાસ કરીને લોકોને શું કહેવા માંગો છો? નવરાત્રી આટલો સરસ તહેવાર છે.
લોકોને એ જ કહેવા માંગુ છું કે એક ટ્રેડિશનલ એલિમેન્ટ જે છે એને ક્યારેય આપણે ભૂલવાનો નથી. એટલે માતાજીના ગરબા છે, નવરાત્રિનો ઉત્સવ છે, તો આપણે એ ટ્રેડિશન સાથે એને માણીએ, સેલિબ્રેટ કરીએ, એ જ મારી સૌને અપીલ છે.
ગીરગઢડા તાલુકાના એભલવડ ગામમાં ત્રણ હજાર જેટલા લોકો વસવાટ કરે છે. ગામમાં ત્રણ ત્રણ શાળાઓ છે, પણ કાર્યરત એક જ છે. જે શાળા કાર્યરત છે ત્યાં ઓરડાની અછતના લીધે હાલ વિદ્યાર્થીઓ બે પાળીમાં અભ્યાસ કરે છે. શાળામાં એક ઓફિસ અને અન્ય પાંચ ઓરડા છે, જેમાં સવારે પાંચથી આઠ ધોરણની પાળી ચાલે છે અને બપોર બાદ બાલવાટિકાથી ચાર ધોરણના બાળકો અભ્યાસ કરે છે. અહીં બાર વાગ્યે બંને પાળીનું મધ્યાહન ભોજન એક સાથે આપવામાં આવે છે, પણ અહીં મધ્યાહન ભોજન બનાવવા રસોડું જ નથી. મધ્યાહન ભોજન સંચાલક તેમના ઘરેથી જમવાનું બનાવીને લાવે છે. સ્થાનિકો કહી રહ્યા છે કે શાળા ગામથી દૂર છે, સાથોસાથ ત્યાં વન્યજીવોનો પણ ભય રહે છે, તેથી તેઓ બાળકોને શાળાએ મોકલતા નથી.
હવે નવી બિલ્ડિંગમાં તો એવું છે કે આમાં પાણી ભરાય છે અને હજી આ ડેમેજ છે બધું, લાદી અને કામકાજમાં થોડુંક નબળાઈ છે. એના લીધે છોકરા જંગલની બાજુમાં નજીકમાં આવેલું છે, બારોબાર એક કિલોમીટર ગામથી, તો એ છોકરા આવવામાં તકલીફ થાય અને જનાવર અત્યારે આજુબાજુમાં જ રહે છે, એટલે થોડીક તકલીફ એ છે.
હાલમાં સાહેબ શાળા એક નવી બનેલી છે, એ ગામથી થોડીક દૂર છે ને ત્યાં થોડીક તકલીફ વાળું છે સાહેબ, કે એ કામગીરી જ્યાંથી શરૂઆતમાં કરવામાં આવેલી ત્યાંથી કામગીરી બધી નબળી ચાલી છે. ને ઉપર તમે જોઈ શકો છો કે લાદી હાલમાં ઉચકી ગઈ છે, તો એને અંદર બાળકોને ભણાવવામાં આવે તો એના જવાબદાર વ્યક્તિ કોણ? ગામ લોકોના, ગામના નાગરિક હર કોઈ એમ કહે છે કે બાળકો અમારે અહીંયા ભણવા મોકલીએ તો એના જવાબદાર કોણ? કે આ અહીંયા બેસાડવામાં આવી છે. પછી ગામની બારોબર જાનવરની પણ સાહેબ ત્યાં બીક લાગે છે બાળકોને. ને બીજી શાળા હાલમાં હાલમાં બે પાળીમાં ગામની અંદર છે, તો બે પાળીમાં ભણાવવામાં આવે છે. પછી એના સિવાયની એક બીજી શાળા છે તો એ હાલમાં જર્જરિત હાલતમાં પડેલી છે કમિટી હોલ સાથે. પછી બીજા નંબરમાં કે સાહેબ એક કહેવાનું છે કે ત્યાં ગામની અંદર મધ્યાહન ભોજનનું રસોડું પણ બીજાને ઘરથી બનાવીને હાલમાં મધ્યાહન ભોજનનું રસોડું ત્યાં જમાડવામાં બાળકોને આવે છે. એક તો બે પાળીમાં બાળકોને બેસાડવામાં આવે, મધ્યાહન ભોજનનું રસોડું પણ નથી.
અમારે રસોડાની જરૂર છે ને નિશાળની જરૂર છે. બે પાળીમાં છોકરા ભણે છે.
અહીંયા તો અહીંયા મધ્યાહન ભોજનનું રસોડું છે જ નહીં?
નહીં નહીં નહીં, બે ટાણા નાસ્તો દઈએ છીએ અમે.
અને તમે તમારા ઘરે બનાવીને આપો છો?
હા, ઘેરે બનાવીને આપીએ છીએ, વ્યવસ્થિત બાળકોને જમાડીએ છીએ.
રૂમની ઘટને કારણે, પાંચ વર્ગ ફક્ત રૂમ હોવાને કારણે વિદ્યાર્થીની સંખ્યા એકસો સાઠ છે અને વર્ગ પાંચ છે. જૂનું બિલ્ડિંગ છે એ ઓગણીસો ચોરાણુંમાં એસએસના રૂમ જુનાગઢમાંથી આવેલા, એ રૂમ અત્યારે જર્જરિત હાલતમાં છે, જેનો ઉપયોગ કરી શકાય એમ નથી. એવા પાંચે એ બે ત્રણ રૂમ અને કોમ્યુનિટી હોલ અને એક મધ્યાહનનું મભયનું રસોડું આ ઉપયોગમાં જ નથી, જેનો ઉપયોગ થઈ શકે એમ નથી. આજુબાજુના લોકોએ પણ ઘણીવાર અરજી આપેલી છે, એ પણ ભયભીત હાલતમાં છે, જેની પરિસ્થિતિ બહુ ભયંકર છે. એ બાળકો ત્યાં મધ્યાહન ભોજન માટે પણ જઈ શકે એ પરિસ્થિતિમાં નથી.
નવરાત્રીને હવે એક દિવસ બાકી છે, ત્યારે આ નવ દિવસ પવિત્ર શક્તિપીઠ અંબાજી મંદિરે અનેરો ઉત્સાહ જોવા મળે છે. આ નવ દિવસ દરમિયાન મંદિર અને તેની આસપાસનું સમગ્ર વિસ્તાર ભક્તિ અને શ્રદ્ધાના રંગોથી રંગાઈ જાય છે. નવરાત્રીના ઉત્સવનું અહીં વિશેષ મહત્વ છે અને આ સમયે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શન અને આશીર્વાદ લેવા માટે આવે છે. ભક્તો દૂર દૂરથી પદયાત્રા કરીને પણ અંબાજી પહોંચે છે.
જે તેમની અતૂટ શ્રદ્ધા દર્શાવે છે. આ નવ દિવસોમાં માતાજીની આરતી, પૂજા અને યજ્ઞનું આયોજન થાય છે, જેનાથી સમગ્ર વાતાવરણ દિવ્ય અને આધ્યાત્મિક બની રહે છે. નવરાત્રિની ઉજવણીનો એક અનોખો અને મુખ્ય ભાગ મંદિરની રોશનીથી સજાવટ છે. નવરાત્રિના પ્રારંભ પહેલા જ મંદિર પરિસરને રંગબેરંગી લાઇટો, તોરણો અને ફૂલોથી સુંદર રીતે શણગારવામાં આવે છે. રાત્રે જ્યારે આ રોશની ઝગમગે છે ત્યારે મંદિરનું દ્રશ્ય મનમોહક અને સ્વર્ગીય લાગે છે.
બાવીસ તારીખથી માતાજીના આસોજ મહિનાના નવરાત્ર ચાલુ થઈ રહ્યા છે. સવારે શુભ મુહૂર્તની અંદર સાડા નવથી સાડા દસની અંદર માતાજીના ઘટ સ્થાપના, ઝવેરાનું સ્થાપના કરવામાં આવશે. ત્યારબાદ બપોરે રાબેતા મુજબ સાડા બાર વાગે માતાજીને ભોગ લગાવવામાં આવે છે અને સાડા અગિયારે મંદિર મંગળ કરી ને પાછી સાડા બાર વાગે ખોલવામાં આવે છે. ત્યાર પછી સાંજે સાયંકાલની આરતી સાત વાગે કરવામાં આવે છે. રાતે નવ વાગે મંદિર મંગળ કરવામાં આવે છે. ત્યારબાદ મંગળ કર્યા પછી રાતે માતાજીના ચાચર ચોકની અંદર ગરબાનું આયોજન મંદિર તરફથી કરવામાં આવે છે અને ખૂબ શ્રદ્ધાપૂર્વક માતાજી માઈ ભક્તોને શ્રદ્ધાળુ લોકો ગરબાનો આનંદ અને લેતા હોય છે.
આગામી નવરાત્રિ, શારદીય નવરાત્રિનો પ્રારંભ આસો સુદ એકમ અને સોમવાર, આગામી સોમવારના રોજથી થાય છે. નિયમો પરંપરા અનુસાર સોમવારે સવારે, આસો સુદ એકમના સોમવારે સવારે ઘટસ્થાપન વિધિ મંદિરમાં ભટજી મહારાજ દ્વારા કરવામાં આવશે અને રાત્રે ચાચર ચોકમાં, માના ચાચર ચોકમાં ગરબાનું આયોજન કરવામાં આવશે. અને આ માટેની તમામ તૈયારીઓ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરી લેવામાં આવી છે. રોશની, એના સ્ટેજ, મંડપ, લાઇટ, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ નવરાત્રની જે ગરબાની છે એ પણ કરી લેવામાં આવી છે. યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ, કમિશનર શ્રી યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા પણ આ વખતે નવરાત્રમાં આપણને સહાય પૂરી પાડવા, કલાકારોની સહાય એ પણ પૂરી પાડવામાં આવનાર છે.